હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. આજે આવી ગયા છીએ આપણે મારા પપ્પાના ઘરે. આવતાની સાથે જો ફૂલ જોઈ લીધું મેં, પણ નાનું એવું ફૂલ છે. એ છે તો નાનો બગીચો ને તુલસીમાં અહીં મસ્ત થઈ જાય. કાંઈ આપણે કુંડિયામાં હોય તો નથી થતા. આવા હું તોડી લઉં તુલસીમાં હોય ને જોઉં એટલે આવા તોડી લે એટલે મસ્ત તુલસીનો દેખાવ આવે અને મસ્ત લાગે. આપણે લીંબુડીને જોઈ લઈએ લીંબુ.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે વર્ષીના પપ્પાના ઘરે આવી ગયા છીએ. વર્ષીનું પપ્પાનું ઘર અને મારું સાસરિયું.
<laughs>
તો જો મારું સસરાનું મકાન મતલબ તમને બતાવું છું. તો વર્ષી આગળ બતાવશે વિડીયોમાં. ચાલો.
ભાઈ ઘર જોવામાં નાખ્યું છે અને તાળા માર્યા છે બધે, પણ તોય તમને થોડું બતાવી દઉં.
હા, ગેટ છે.
આ ગેટ છે, ઘર છે, આ ઓસરી છે, ડબલ ઓસરી છે, ઓલી મોટી ઓસરી છે, એના પછી બીજા નંબરની ઓસરી છે. આ બાજુ રસોડું છે. આપણે આ જો બધું રાખેલું છે, પાણી છે. પણ આપણે ગામડામાં જો આવી રીતના રાંધતા હોય એટલે આવી રીતના નીચે રાખી દીધું છે. અને જો આપણે તબેલો તમે આગળ વિડીયોમાં જોયો દિશે અને ન જોયો તો આપણે વિડીયોમાં મૂકેલો જ છે, જોઈ લીજો. એટલે ખોળ છે, આ તો ઓછો છે, નકર અહીંયા તો પૂરી થપ્પી લાગી ગઈ હોય કા બેટા? પૂરું પૂરું હોય.
હા,
અને બાકી જવો ડુંગળી કોક અધર ટીંગાડ છે, હાચવીને મૂકશે. અને તો જો આરામથી ડુંગળી પડી છે ને. મારા દાદા મીડા છે ટા ટા. અને એક મજાનો હિંચકો પણ કર્યો છે. મારે એસુ જ્યારે આવે ત્યારે અહીં હિંચકા ખાય છે. અને જુઓ બે બાજુ તાળા માર્યા છે. કુલર લઈ લીધું છે. આ કુલર છે એ પાણી વગરનું કુલર આવે છે. આમાં પાણીનો ઉપયોગ નથી થતો, એમનામ કુલર આપણે છે નીચે રાખીએ એટલે ઠંડો પવન આવે, એટલા માટે આ એ કુલર છે. અને અમે ખાઈશું હિંચકા. તૂટી નહીં જાય ને બેટા?
ન તૂટે.
તૂટી જાય તો બહુ ઝાઝા ટાઈમે મેં હિંચકા ખાધા, બહુ મજા આવે છે. એટલે મેં ઘણા ટાઈમે હિંચકા ખાધા. બાકી મને એમ થતું કે હું મોટી થઈ ગઈ છે, પણ હજી હું મોટી નથી થઈ.
તમને યાદ છે તમે ક્યારે હિંચકા ખાધા?
તો જો ગાય, વર્ષીને આજે એનું બાળપણ યાદ આવી ગયું છે. જો, એટલે હિંચકા ખાય છે એટલે એને એમ કે હું નાની જ છું. જો આજે.
અને જો આયો, જો જો, હવે મને હિંચકા નહીં ખાવા દે. ભાઈ છે મારો, થોબડું જોતા લાગતું નથી. વાસા એમ તો વાસુ જો, તું કોણ હે?
તું કોણ હે? તું કોણ હે?
કાંઈ ગયું, એક ની એક બેન છું, કદર કેટલા. હિંચકો એક તો એવો માર માર ઊભી થઈ ગઈ. આનામ કેટલું જોર છે બોલો, લાગે છે. વાસો છે જ એવો, એનું મોઢું જોતા, તારું મોઢું જોતા, વાસે તારું મોઢું જોતા કોઈ એમ ન કે આ ભાઈ બને છે દુશ્મનની જેમ તું મારે બાજુ. પેલા તું મીઠું સાંભળ, તું પેલા મીઠું મીઠું બોલ. વર્ષી આટો આવી ને, આ પપ્પા મારી આંગળી તૂટી જશે, મારી આંગળી તૂટી જશે ને પછી તું આવજે કપડા ધોવા.
આ જલ્દી આવી ગયો. અરે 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 અરે.
આમ જોઈ લે, ખાડો પાડી દીધો. જો તો
એ હાલો એ.
પેલા મને ફોન કરીને કે તું આટો હાલ. ના ના, હું નહીં બાજુ તારે, તું આટો હાલ, આટો હાલ, હું કેરીયું લાવી દઈશ. ક્યાં છે કેરીયું? બે ઘરને તાળા માર્યા છે, આટો આવીને કરવું તો કરવું શું?
તાળા માર્યા કોઈને?
મેં નથી માર્યું, એકેય તાલું નથી માર્યું.
તાર ભાઈ કે મને હું હે?
લે, મારા ભાભી છે ને કોને કેવું?
અત્યારે લઈ ગઈ હતી.
મતલબ તું પૌણી ગયો છો?
નહીં, મોટા ભાઈ, મારા ભાભી ને તારા ભાભી બે ના ભાઈ.
હા, એમ તો આપણા ભાઈ બી કે ને તાર ભાઈ બી કે, તો પછી હું એવા સમજુ ને એલા.
તાર ભાભી ક્યાં છે? યાર યાર.
શું કેવા કોઈ ગમતી હોય તો કે આપણે ગોઠવી કે.
એ એ
હે હે કરવા તો વાત નથી કઈ વાસા. જો તો એનું મોઢું કેવું કરે છે. વાસુ મેરા ભૈયા વયો ગયો, આયો આયો. વાસા, તને તાર બાયડીની કસમ લાગે, મૂકી દે. ઘરવાળી કેટલી વાલી છે એલા. આય વાસા, હું
ક્યાં થઈ ગયું?
વાસો ભરી આવશે પાણીનો ટાંકો અને ખાલી કરી નાખ્યો છે. આ ટીપણું ભરી વાળ્યું છે, કુંડી ભરી વાળી છે અને પાણી વધ્યું ને એટલું આ લીંબુડીને પાઈ દીધું છે. અને લીંબુડીમાં જો પાણી રંગ લાવી છે, લીંબુડા થઈ ગયા છે. જો આવા મસ્ત મજાના થઈ ગયા છે લીંબુ. અને આ છે આપણો આસોપાલવ. તો આ હતું મારું પપ્પાનું ઘર. જોયું ને તમે વિડીયોમાં? અને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમને જલ્દીથી મળી જાય. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.